સાહેબ, અમારા ગામમાં પીવા માટે પાણીની બહુ તકલીફ છે અને જે માલ તળાવમાં જઈને પાણી પીવે છે એ માલ એ પાણી પીવાથી મરી જાય છે, બરાબર. અને પીવા માટે તો વસ્તી અત્યારે આમથી આમ આમથી આમ તલખા મારેલી, ખેતરામાં કે કાંઈ પણ પાણી નથી. એટલે વડપગ ગામને બહુ પાણીની તકલીફ છે. ચાહે બોર પણ વડપગ ગામમાં નથી અને તલાઈમાં પણ હાવ.
તલાવનું પાણી હાવ કીચડ જેવું છે.
મેરાજભાઈ રામજીભાઈ, ગામ વડપગ. સાહેબ, અમારે વડપગની અંદર પાણીની મોટી સમસ્યા છે કે અઠવાડિયે પાણી છોડે તો બે કલાક પાણી આપે, પછી લાઇટવાળાને બે મિલી ભગત થયેલા છે તો અડધો કલાક લાઇટ બંધ કરાવી દે અને પાણીની બહુ મોટી સમસ્યા છે. અને બીજું એક કે વડપગ ગામની અંદર જો શિયાળાની અંદર કેનાલની અંદરથી મોટર નાખેલ છે અને પાણી ડાયરેક્ટ આપે, નહીં રિફાઇન્ડ કે કશું નહીં, પબ્લિક બીમાર પડે બહુ, બરોબર. એટલે અમને એક જ્યારે આ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા ને ત્યારની તો મોટી પ્રોબ્લેમ છે. જ્યારે ગેનીબેન હતા ને ત્યારે પાણીની અમારે બહુ શાંતિ હતી, બરોબર. એટલે બહુ અત્યારે તકલીફ છે પાણી માટે અને પબ્લિક અત્યારે મરે છે, ઢોરા મરે છે, બરોબર. અત્યારે પાણી આવતું જ નથી. એટલે સાહેબ, આટલી જ અમને વિનંતી છે કે પાણીની સમસ્યાનો ઉકેલ કરો. અને જે ઓપરેટર છે એને ફોન કરો તો એ એવું કહેવા માગે છે કે તમારાથી જે થાય કરી લો, બરોબર. અને
અત્યારે કેટલા દિવસે પાણી આવે હાલમાં?
અઠવાડિયે દસ દિવસે પાણી આવે, બરોબર.
હમ.
બે કલાક પાણી છોડે, બે કલાક પાણી છોડે એમાં લાઇટવાળો લાઇટ બંધ કરી નાખે અડધો કલાક. જ્યારે પબ્લિક અત્યારે હવાર હવારમાં તો એડા વેણવા જાય બિચારા, ત્યાં ઘડી પાણી જતું રહે. ટેન્કર વેચાતું ભરીને લાવો, બરોબર. ચારસો રૂપિયા ટેન્કર ના લે, ટેન્કર વેચાતું એક ટેન્કર તો આટલા ગામમાં ત્યાંથી પૂરું પડે, બરોબર. એટલે સાહેબ, પાણીની મોટા મોટી વડપગની સમસ્યા છે.
ઓકે.
અને મારી પાસે રેકોર્ડિંગ પણ છે, બરોબર, ઓપરેટરનું, કે તમારાથી જે થાય કરી લો.
શું કહેશો પાણી બાબતે?
પાણી બાબતે એવું કહે છે કે ગામમાં બે મહિનેથી પાણીની બહુ રાડ છે ગામ વડપગ.
હા.
અને પાણી વાળો ને લાઇટ વાળો એક છે.
હમ.
હાથ દિવસે પાણી આવે, ખાલી ચાર ઘરે આવે. એટલે અમે તો બધે પાણી ખેતરથી આવ્યા હોય આયડા વેણી, અને પાણી ખાધા પીધા વગર ભરવું પડે. નાના છોકરા હોય એને પાણી કેટલું જોવે? પાણી પીધા વગર માણસ મારે રાત તો પાણી અઠવાડિયું થયું. લાઇટ વાળો ને પાણી વાળો તો એક છે જ.
હમ હમ.
પાણીની એટલી રાડ ને હદ વગર ગામમાં તલાઈમાં પાણી નહીં, હવાડામાં પાણી નહીં, ચાહે પાણી નહીં. ઢોરા તો એટલા તરસે મને માણસ બરાબર, પણ ઢોરાની રાડે કેનાલમાં નહીં. આ બે મહિના તો અમે લોહી પીવે પાણી વાળા. અને શિયાળામાં તો રોજ પાણી છોડે. શિયાળામાં શું કરવાનું અમારે? શિયાળા એ ડાયરેક્ટ કેનાલમાં પાણી આલે હે કેનાલનું. અને શિયાળામાં તો રોજે રોજ.
હવે હવે બોલો.
પાણી સારું નહીં આવે ને તો વોટિંગ કોઈને મળશે નહીં.
હા, નહીં ગેની બેન કે નહીં સ્વરૂપજી, કોઈ નહીં.
કોઈ ગામનું નહીં આલે, ગામનું કોઈ નહીં આલે.
અમે કોઈ અમે વોટ આપવાના નથી.
અમારા છોકરા લઈ લઈ જો છો રખડવું
અમે આવા બાળકો લઈને
દર ઉનાળે આની આ તકલીફ જ હોય.
અમારે
શું કહો પાણી બાબતે?
અઠવાડિયે પોણી આવે, એમાં તમે લાઈટો કાપી નાખો. પોણી અમારે ચો ભરવા જાવ? ખરા તાપે છોકરા શું કરવાનું? માલનું કરવાનું, કોનું કરવાનું અમારે પોણીનું?
કેનાલ બંધ થઈ.
કેનાલ પોણી બંધ થઈ ગઈ, બે મહિનાથી કેનાલમાં પોણી નહીં આવતું.
ધંધો સાહેબ.
ખેતીવાડી કરવાનું, શું કરવું કરવાનું અમારે? કામ તો કામ કરવું પડે ને અમારે.
હા હા.
માલ ઢોરાનું કરવું પડે ને. અઠવાડિયે પાણી આવે, એમાં બે કલાકે પોણી નો આવવા દે. અડધન પોણી આવે, અડધન નો આવે. પોણી જો ભરવા જઈએ, ટાંકર લાલન વેડાઈએ રોજ અમે વખતે દાડે.
પાણી ભરવા જવાનું.
કોના ઘેર પોણી ભરાવા જઈએ? રોજ નવી નવી મોટરો લાવવાની હોય કોઈ.
અમારા ગામમાં જ્યારે શિયાળો અને ચોમાસું કેનાલ ચાલુ હોય ત્યારે ડાયરેક્ટ કેનાલ દ્વારા ટાંકામાં પાણી નાખે, ટાંકામાંથી ડાયરેક્ટ ગામમાં પાણી આપે છે, કોઈ રિફાઇન થતું નથી અને અમારા નાના નાના બાળકો બીમાર પણ થાય છે. આની સ- આ સમસ્યા ઘણા વર્ષોથી છે. જ્યારે પાણી કેનાલમાં ચાલુ થશે ત્યારે એરિયા મોટર દ્વારા ડાયરેક્ટ ટાંકામાં નાખી અને ડાયરેક્ટ ગામમાં છોડી દે છે. નથી કોઈ દવા નાખતા કે નથી કોઈ એનું રિફાઇન કરતા, એમને ડાયરેક્ટ ગામમાં પાણી આપી દે છે આરે લોકો. અને વારંવાર રજૂઆત કરાતી કરી દે.
અમારે સાહેબ પીવાની પાણીની બહુ અગવડતા છે. એક તો અમારા ગામને બોર નથી, પછી બીજા સમયમાં પાણી પીવાનો પ્રશ્ન એવો છે અને માલ પણ ગતું બ- બિલકુલ મરી જાય છે પાણી વગર. અને હાલની તારીખમાં પાણી થોડું પડ્યું છે તલાવડામાં, એમાં પણ એવા કોઈ ઝેરી જાનવર છે, અંદર પાણી પીવા માલ જાય છે અને કઈ કરડે છે અને માલ મરી જાય છે. એટલે આવા કાલે મારે એક ચાર ગા ગાયું તો પાણી પીવા.
હું રબારી અમૃતભાઈ શિવાભાઈ, ગામ વડપગ. અ, વડપગ ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યાની સર્જાય. જ્યારે ઉનાળો આવે ત્યારે આવું અ, મહિનાથી ક- ઘણા સમયથી જ્યારે ઉનાળો આવે ત્યારે પાણીની સમસ્યા ખૂબ વધી જતી અને પાણી પુરવઠા અધિકારીઓને, પાણી પુરવઠા જે અ, રાખેલા માણસો હોય એમને અમે રજૂઆત કરે છે, વારે વાર રજૂઆત કરી છે, ઘણી સમયથી રજૂઆત કરી રહ્યા છે, છતાં એ લોકો સાત સાત દાડે પાણી છોડે અને પાણી છોડે ત્યારે અ, લાઇટવાળો અ, જે જીઈબી વાપરવા દ્વારા જે અ, કર્મચારીઓ એ બધા મળેલા હોય તો તેથી પાણીના વારે બે દિવસ અ, બે કલાક લાઇટ મૂકે એટલે બે કલાકમાં એક કલાક એ લાઇટ ક- કપાઈ નાખે, સાત સાત દિવસે પાણી આપે. વારે વાર રજૂઆત કરી છે તો એ છતાં એ ભાઈ કંઈ ધ્યાન લેવામાં આવતું નહીં અને જ્યારે